છોટા રાજા, આ તો હડો પુષ્પા ભાવની બધી ચંદનની લકડી ઉઠાઈ લાવી છે.
હા હેલો, મારું નામ
આપણો જો કોઈથી ડર હે છોટે રાજા ને
મારું નામ સોતર રાજા છે. હેલો
આપણા બબ્બર શેર,
છે.
બબ્બર શેર, બબ્બર શેર.
એટલે એ ગુજરસિંહ, હું તમને એક વાત કહું?
હા.
આપણે બે ચંદનની લકડિયાના ખટારા તો ભરાયા પાસે, પણ એક વાત કહું,
હા. હમ મારું હારું મને એમ લાગે છે કે પોલીસ તો ચો હુમલો નહીં કરે ગાડીમાં, પણ ગુજ્જરસિંહ એટલે ગબ્બરસિંહ ઘણો હુમલો કરશે.
હા. ઓય, અને છોટે રાજા ઈ બે બે.
ઈ બે બે છે ને આપણા પાકા દુશ્મન છે, એટલે અહીંયાનાથી થોડું સાવધાન રહેવું પડશે.
હા. હમ.
અને એમ કરો, આપણે પોલીસને ફોન કરો અને અહીંયાના આપણા ભેળા લો, તો કોક મેળાવે.
હા. હા. દોઢ લાખ લેવા કહો.
દોઢ લાખ હેડો હું ફોન કરું. શું નામ હતું અહીંયા? ચિંગમ સર ને?
હા.
ચિંગમ સરને ફોન કરું.
તીન તીન. હા.
હેલો, ચિંગમ સર બોલ્યા?
હા હા.
કીધું એમ કહેતો હતો તમારી જરૂર હતી.
શું કોમ હતું?
અમારે ચંદન લકડીઓ લઈ જવાની હતી, દોઢ લાખ રૂપિયા લઈ તમે ખાલી ભેળા રહેજો.
દો લાખની દસ આઠસો.
યાર દસ લાખ નું કે શું કરું?
દસ લાખ હાલ તો કે
હાર વાળો દસ લાખ હાલ, પણ ગબ્બરસિંહ જો હુમલો કરે ને તો તમારી જવાબદારી. જો લકડીએ ચોરી જઈ રહ્યો તો તમારે દસ લાખની જગ્યાએ એક લાખ અલા એક કરોડ રૂપિયા આલવા પડશે.
હા. હારું.
એટલું યાદ રાખ લીધો.
હો.
લો આ અમારે કોક કહેતા વાત ગુજ્જરસિંહ
ભાઈ, ઘણી ઓર રાખજો, ઈ ચોરી કરીને લઈ જાય ને તો તમારે તો પગે ભાગશે, પણ પા એક કરોડ રૂપિયા લેશો.
હો ને.
હો.
એ હાર વડો હું ફોન કાપું છું.
હારું, કાપો.
એટલું તો સારું છે, આપણા ભાઈ પોલીસ આવી પૈસા દે એટલે સારું છે.
પણ તોય પણ પોલીસ ખટકની રાશિ છે તો આપણે શું કરશું?
એ તો હું છેડે ગાડી લઈને પછી નામ શું કર પુષ્પા પુષ્પા નામ જોઈને કે આપ લાવા રમ રખા હે ફાયર આમ.
છોટા રાજા, આ પુષ્પા દસ કરોડની ચંદનની લકડી હશે, એમને તો કોઈ રાશિ નહીં હોય. એને ચિંગમ સરની મદદ તો લીધી જ હશે, એટલે આપણો પ્લાનિંગ ચોપટ ના કરી નાખે એટલે આપણે એક ખબર રાખવી પડશે.
હા.
ઓકે.
હો.
એ કીધું આપણે હવાના વેલું હેડવાનું છે.
હમ. હા.
હેડો આપણે ચિંગમ સર પાસે આતા આવો, પૂછતા આવો એ તૈયાર છે કે નહીં.
હા.
એમાં મારે હથિયાર આલ દે તું મારું.
મારા ઓલા મારી નાખો ભૂના.
હા તો મને તારું હથિયાર, મારું હથિયાર આલ.
એ નામ શું ઓલા મારી નાખો.
ચિંગમ સર,
ઇન્ડિયન છે નહીં ઓલા નામ.
ચિંગમ સર પાસે આવું છે.
હમ.
હેડો લે ચિંગમ સર, તૈયાર છો કે નહીં તમે?
હમ. હા.
હવે આમાં તો લાગ્યું કે નહીં હોય તૈયાર, એટલે અમે રાતના અડધી રાતે ચેક કરવા આયા. તમારે હેડો માર ભેળા, માર ઘરે ઊંઝા ને આપણે હવાના વહેલી ચંદનની ગાડી હેડવાની છે.
હારું.
હેડો તમે માર ઘરે. હા દેખો, હું તમે તાર હુઈ દો.
હા, આ છે આપણે અમારો મોટા ઢોલિયો, મોટા.
આ હુઈ દો. હા, હુઈ દો. હવારના વહેલી આપણી ગાડી હેડવાની છે.
લાવ તો, લાવ ધોકા મેલું પા.
લો મેલો બા, આપણે હુઈ દો. હા, મેં અલાર્મ મેં મેં છે ને અલાર્મ ગોઠવી નાખ્યું છે,
હા
એટલે આપણે બધા છે ને ઉઠવાનું કમ્પ્લીટ છે. ટાઈમ ચાર ત્રણ વાગે અલાર્મ વાગવા મળશે, એટલે આપણે બધા ઉઠવાના છે.
ભાઈ, મને ઉતારશો?
હા હા, તમે તાર ઉઠાડશો.
ટ્રક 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 Truck truck.
અલાર્મ વાગે શું? અલા એ ઉઠો ઉઠો ચિંગમ સર, બુચર સિંહ ઉઠો, ત્રણ વાગી ગયા, ઉઠો ઉઠો. મારા હથિયાર દરું રાતના
અરે ઓલો છે આપણો અત્યારે. આ તમારો પોલીસ નો ધોકો, અમારો ધોકો. અરે અમારો છે લે.
હેડો હવે આપણે બધા હેડો.
આ ભાલો તમે તો.
આપણા ઠાટા ઠાટારા ભરાઈ ગયા છે, તમે ટેન્શન ના લ્યો. આગળ તો મને એક વખત પ્રેક્ટિસ કરવા દો કેમરા આગળ.